તો hello YouTube family, welcome back to my YouTube channel. સ્વાગત છે તમારા બધાનો ચીકુ વ્લોગ ચેનલની અંદર અને હું છું તમારો પ્રિય ચીકુ. ફરી પાછા એક નવા ભંગાર જેવા વિડીયોમાં તમારા બધાનું હાર્દિક હાર્દિકના દિલથી સ્વાગત છે. અને વાવાઝોડાની અસર તમને ખબર જ છે, સાયરન આમ વાગવાના છે, યુદ્ધના સાયરન વાગવાના છે, પણ વાવાઝોડાના સાયરન વાગી ગયા છે, બરોબર છે. એમાં એવું છે કે ઘરે નથી, હું વાડીએ છું એકચ્યુઅલી, અને વરસાદ આવી ગયો તો ખબર છે કે વાવાઝોડાની અસર હતી અને વરસાદ પણ પૂરેપૂરો ઝપટ દસ્તક દઈ ગયો. એમાં એવું છે કે ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, આ વિડીયોને નહીં પણ બીજા બધા વિડીયોને લાઈક કરતા રહેવાનું, બરોબર છે. શેર અને વિડીયોને શેર કરતા રહેવાનું. એમાં એવું છે કે હું છે ને અત્યારે વાડીએ છું, શક્તિભાઈ પણ મને રસ્તા મળ્યા હતા, પણ એ હમણાં આવે ત્યાંની વાત છે. બાકી અત્યારે છે ને વરસાદ આવી ગયો. વરસાદ આવ્યા પછીની જે સિઝન હતી ને, વરસાદ આવ્યા પછીની સિઝન ક્યારે ચોમાસાની સિઝન હોય, બરોબર છે. પણ અત્યારે છે ને ઉનાળાની સિઝનમાં ચોમાસાની ઋતુએ દસ્તક દઈ દીધા અને ફાઇનલી વરસાદ આવ્યો અને અમારા ગામમાં પણ પાણી પૂરેપૂરું આવ્યું છે, થોડું ઘણું પાણી આવી ગયું છે. અને હું અત્યારે વાડીએ જ્યાં છું ને ત્યાં જો મિની તળાવ ભરાઈ ગયું છે કે નહીં જોઈ લો.
હે ભગવાન, તેરી લીલા અપરંપાર હૈ.
કેમ બાકી ચોમાસું કહી દીધું ને, પણ એમ છે ભાઈ, આ કુદરત છે, કુદરત તારે એને પાડ દે એમ છે. પૂરેપૂરું એટલું આવ્યું છે. અને આ બધું જો આ બધે આ એ બધા ઝાડવા ઝાડવા હતા, પણ એ બધા વાવાઝોડાની અસરમાં છે ને ઝાડવા તો બધા પતી ગયા હતા. પણ લગભગ લગભગ કાલ અમારો વળતે દીએ 3 કલાક જેટલો એક ધારો કન્ટિન્યુ વરસાદ પડ્યો. અને આગલો વિડીયો મેં મૂક્યો છે, એમાં તમને ખબર એ વરસાદ પહેલાંનો હતો, જ્યારે વાતાવરણ બન્યું હતું ત્યારે. અને અત્યારે વિડીયો છે વરસાદ આવી જાય પછીનો અત્યારે બ્લોગ છે, બરોબર છે. પહેલાં જે વિડીયો મેં મૂક્યો છે ને એમાં છે કરા પડ્યા છે ને એ તમે જોઈ શક્યા છો, બરોબર છે. જોરદાર કડા અને કડાકા ભડાકા સાથે વરસાદ હતો, બરોબર છે. અને અત્યારે તો વરસાદ પછીની વાતાવરણ કેવું છે ને એનો સરસ મજાનો ઠંડો ઠંડો પવન એવું બધું આવે છે, બરોબર છે. અને સારું સરસ મજાનું વાતાવરણ અત્યારે છે. અને બાકી હું ઘરે હાલતો થઈ ગયો છે, એમાં ઘરે જવાનું છે ને ઘરે જઈને ખાવા પીવાનું છે હજી. કોમેન્ટમાં જણાવજો કે તમારા ગામમાં કેટલો વરસાદ આવ્યો, કેટલા કરા પડ્યા અને કેવો રહ્યું વાવાઝોડાની અસર, એ કોમેન્ટમાં જણાવી દેજો, બરોબર છે. વિડીયોમાં આગળ કન્ટિન્યુ બને રહ્યો. અમારા ગામમાં તો એટલી બધી વાવાઝોડાની અસર નથી, પણ વરસાદ ઝપટ કરી ગયો સારી બધી એમ.
5 hours later.
તો હે ને મિત્રો, ખાઈ પીને છે ને, હાલાકી સમય થોડોક જાતો ગયો છે, પણ હું અને ચેલેન્જિંગ મેન કોણ છે, પૃથ્વીરાજ. પૃથ્વીરાજને અમે કીધું મારે એકલાને ઉતારો, મને બીક લાગે એકચ્યુઅલી, મને ઘરે જ બોલતા આવડે, મને બારે બોલતા નથી આવડતું, બરોબર. એટલે હે ને એમાં એવું છે કે સવારે વાડીએ હતા ને અત્યારે પછી છે ને એકચ્યુઅલી બપોર થઈ ગયા, બપોર પછી છે બી વાદળા હજી ઘેરાયેલા જ છે, પણ એ પહેલાં છે ને ગામના તળાવ જોવા અમે બે આવ્યા છીએ. એકલા મેં કે મારે નથી જવું, નહીં હું ડૂબી જાઉં ને તો હું એ થાય, બરોબર છે. એટલે છે ને જો આવું સારું મેથળી ગામનું તળાવ અમારું છે અને શરૂ છે અહીંથી, એટલે છે ને જો ભરાઈ ગયું છે, બોલો. હજી તો કેટલી વાર છે અને પાણી આવી ગયું, બોલો. તમે નાયા હતા ભાઈ? મજા આવી હતી નાવાની કે નાયા જ નહીં?
નથી નાયો.
પૂછો તો આ બધાને કે તમારા ગામમાં આવ્યો વરસાદ તો કોમેન્ટ જણાવો એમ કયો.
તમે તમારા ગામમાં વરસાદ આવે તો કોમેન્ટ કરજો.
એમાં એવું છે કે ચેલેન્જિંગ મેન છે અમારા અને એમાં થોડુંક પાણી આવ્યું છે. એમાં એવું છે કે ઉપર સળવું પાણી હોય ને બાજુના પાડોશી ગામમાં પાણી હોય ને તો અમારા તળાવમાં આવે, બાકી ન આવે. પણ ખેતરને થકી પાણી થોડું ઘણું આવ્યું, પણ ઘણું આવ્યું એટલું પાણી હોય ને, કારણ કે આ રહ્યું ને બધું અમારે જ્યારે આ પાછલું વર હતું ને આખે આખું કોરું વયું ગયું હતું, તળાવમાં સાટું પાણી નહોતું આવ્યું એકચ્યુઅલી. અત્યારે એટલું આવ્યું એટલું સારું કહેવાય, પણ હજી તો ઉનાળો શરૂ છે, બરોબર. આ તો માવઠું કહેવાય અને ઉનાળાની સિઝનમાં વરસાદ એટલે કંઈ અલગ જ પ્રકારનું છે, બરોબર. આ એટલું અમારા ગામનું તળાવ ભરાઈ ગયું છે, બરોબર. અને વરસાદની અમે પણ લુપ્ત લઈ લીધી, વિડીયોમાં તમે જોઈ લીધો છે, આનંદ તો મેં ઉઠાવી લીધો, બરોબર છે. અને સરસ મજાનું તળાવ તમારા ગામમાં ભરાણું નથી, પાણી આવ્યું કે નહીં કોમેન્ટ જણાવજો. ફરી પાછા ખાસ હજી કહી દઉં કે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને આવા અવનવા અને ઇન્ટરેસ્ટિંગ વિડીયો વ્લોગ જોવા માટે તમારા ભાઈને ફોલો કરતા રહેજો, બરોબર છે. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય રામાપીર, જય દ્વારકાધીશ. બધાને મજા કરો, આનંદ કરો અને કેરી ખાજો પાછા. હજી તો ચોમાસું નથી બેઠો, બરોબર છે. મળવી પાછા નેક્સ્ટ વિડીયોમાં.